નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મોનાલીસા સોસાયટી માંજલપુરમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આજે ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર શ્રી જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર ગરબાના માધ્યમથી, એમાં પણ ખાસ વિશેષ શેરી ગરબાના માધ્યમથી માતાજીની આરાધના કરવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ નરવા નવરાત્રિ ઉત્સવ ખૂબ ધામધૂમથી, ઉમંગથી અને ભક્તિથી ઉજવાય છે. આજે મોનાલિસા રેસિડેન્સીમાં પણ ખૂબ સારી રીતે નવે નવ દિવસ માતાજીની આરાધના ગરબા કરીને, ગરબાના માધ્યમથી માતાજીની આરાધના કરવામાં આવે છે. આપણે સૌ માતાજીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ સૌ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે એવા આશીર્વાદ આપણે આજે નવરાત્રિના પર્વ નિમિત્તે માતાજી પાસેથી માંગીએ. ધન્યવાદ.